સૌથી પહેલા એફ વન હેલ્પ માટે કમ્પ્યુટરમાં ડેસ્કટોપ પર અથવા તો this PC open હોય ત્યારે કોઈપણ પ્રકારની હેલ્પ માટે કીબોર્ડ પરથી એફ વન કી પ્રેસ કરતા આ પ્રકારે વેબ બ્રાઉઝરમાં ઓનલાઈન હેલ્પ જોવા મળશે, જ્યાં નીચેની સાઈડ માઇક્રોસોફ્ટ સપોર્ટ જોવા મળશે અને તેને ઓપન કરતા વિન્ડોઝ ઇલેવન તેમજ વિન્ડોઝ ટેન માટે સપોર્ટ જોવા મળશે. આ સિવાય જો કોઈ ટોપિકની જરૂરિયાત હોય તો તે માટે આ જ વેબસાઇટ પર સર્ચ ઓપ્શન આપેલ છે, જ્યાં તે ટોપિકને સર્ચ કરાવીશું, જેમ કે કટ પેસ્ટ. એન્ટર આપતા તે માટે વિડિયો હેલ્પ પણ જોવા મળશે અને આ વિડિયો હેલ્પમાં કટ, કોપી અને પેસ્ટની સંપૂર્ણ સમજણ દ્વારા ઉદાહરણ સાથે સમજાવશે. તો આમ કોમ્પ્યુટર તો આમ કોમ્પ્યુટરની કોઈપણ હેલ્પ માટે માઇક્રોસોફ્ટ સપોર્ટનો ઉપયોગ કરી શકાય. એફ ટુ રિનેમ કરવા માટે તો અહીંયા ડ્રાઈવ અથવા પેનડ્રાઈવ આપેલ છે. પેનડ્રાઈવ પર એફ ટુ આપતા જ તે પેનડ્રાઈવનું નામ બદલવા દેશે. તો અહીંયા નામમાં ફેરફાર કરીશું. એન્ટર આપતા તે નામ પેનડ્રાઈવમાં એપ્લાય થયું. આ સિવાય ફાઇલ અથવા તો ફોલ્ડર ક્લિક કરીને એફ ટુ આપતા તેના નામમાં પણ ફેરફાર કરવા દેશે અને તમે જે ઈચ્છો તે નામ આપી શકો છો. એન્ટર આપતા તે નામ ફોલ્ડર પર એપ્લાય થશે. એફ થ્રી સર્ચ બોક્સમાં જવા માટે this PC open હોય ત્યારે એફ થ્રી પ્રેસ કરતા જમણી બાજુ ખૂણામાં સર્ચ બોક્સમાં કર્સર જોવા મળે છે, જ્યાં કંઈ ટાઈપ કરતા ધીસ પીસીમાં તે વર્ડ સંલગ્ન જેટલી પણ ફાઇલ ફોલ્ડર હોય તે સર્ચ દ્વારા તમને આ પ્રમાણે લિસ્ટ જોવા મળશે. આ સિવાય જો ફેરફાર કરવો હોય તો ફરીથી કીબોર્ડ પરથી એફ થ્રી પ્રેસ કરતા ફરીથી ફોકસ સર્ચ બોક્સમાં જોવા મળશે, જ્યાં તમે ફેરફાર કરી શકો છો અથવા તો વર્ડને રિમૂવ કરી શકો છો. એફ ફોર એડ્રેસ બારમાં જવા માટે this પીસીમાં કીબોર્ડ પરથી એફ ફોર પ્રેસ કરતા એડ્રેસ બારમાં ફોકસ જોવા મળશે, જ્યાં ડી ડ્રાઈવ સ્લેશ આપતા ડી ડ્રાઈવ ઓપન થશે. આ સિવાય ડી ડ્રાઈવના કોઈ ફોલ્ડરને ઓપન કરવું હોય તો તેનું નામ આપીશું, જેમ કે પીસી અંડરસ્કોર હોમ, તો ત્યાં લઈ જશે. આ સિવાય ફરીથી એડ્રેસ બારમાં આવીશું, સ્લેશ આપતા સબ ફોલ્ડરનું લિસ્ટ જોવા મળશે, જ્યાંથી કોઈ એકને સિલેક્ટ કરીને તમે ત્યાં જઈ શકો છો. આ સિવાય એફ ફોર પ્રેસ કરીશું, જેથી તે પાથ આ પ્રમાણે સિલેક્ટ થયેલો જોવા મળશે, જેની કોપી કરી શકાય છે અને જ્યારે જરૂર પડે ત્યારે ફરીથી એડ્રેસ બારમાં આવીશું અને ત્યાં કંટ્રોલ વી આપીને સીધા તે પાથ પર જઈ શકાય છે. તો આ પ્રકારે નેવિગેશન માટે પણ એડ્રેસ બારનો ઉપયોગ કરી શકાય. એફ ફાઇવ રિફ્રેશ કરવા માટે ડેસ્કટોપ પર એફ ફાઇવ આપતા સામાન્ય ઇફેક્ટ તમને આઇકોન પર જોવા મળશે. આ સિવાય રિફ્રેશ આપવા માટે આવીશું ધીસ પીસીમાં. અહીંયા રિફ્રેશ આપતા કોઈ ઇફેક્ટ જોવા મળતી નથી. તેમજ જો રિફ્રેશ આપવા માટે રાઇટ ક્લિકમાં શો મોર ઓપ્શન્સ, ત્યાં પણ રિફ્રેશ ઓપ્શન જોવા મળશે. તો આ પ્રકારે રાઇટ ક્લિકના ઉપયોગથી પણ રિફ્રેશ આપી શકાય. એફ સિક્સ ડ્રાઈવ કે ફોલ્ડરના દરેક ભાગમાં જવા માટે ધીસ પીસીમાં આવીને એફ સિક્સ આપતા ફોકસ હેડિંગમાં this પીસીમાં જોવા મળે છે. ફરીથી એફ સિક્સ આપતા સાઇડ પેનલમાં this પીસી પર ફોકસ જોવા મળે છે. ફરીથી આપતા સી ડ્રાઈવ પર. તો આ પ્રકારે એફ સિક્સ દ્વારા કોઈ પણ ભાગમાં જઈ શકાય છે અને ત્યાં નેવિગેશન માટે એરોનો ઉપયોગ કરીશું અને ત્યાં જ્યાં જરૂર પડે તે જગ્યાએ એન્ટર દ્વારા તમે આગળ પણ જઈ શકો છો. એફ સેવન સ્પેલિંગ અથવા ગ્રામર ચેક કરવા માટે, જેમાં માઇક્રોસોફ્ટ વર્ડમાં આ પ્રકારે ગ્રીન લાઇન જોવા મળે ત્યારે સમજીશું ગ્રામેટિકલી ભૂલ. એફ સેવન ચેક કરતા જ ગ્રામરની દ્રષ્ટિએ જો વાક્ય અનુકૂળ ન હોય તો તે માટે સજેશન અહીંયા જોવા મળશે. તેને સિલેક્ટ કરતા તે ઓટોમેટિકલી વાક્યમાં એપ્લાય થશે. This is table. આ સિવાય કોઈ સ્પેલિંગમાં ભૂલ હોય તો તો સ્ટુડન્ટના સ્પેલિંગમાં ફેરફાર કરીશું અને હવે જોશો તો રેડ લાઇન જોવા મળે છે. ફરી એફ સેવન આપીશું તો અહીંયા સ્ટુડન્ટ માટે સાચા સ્પેલિંગનું સજેશન જોવા મળશે. સિલેક્ટ કરતા સ્પેલિંગમાં ફેરફાર સ્ક્રીન પર જોવા મળશે. તો આ પ્રકારે વ્યાકરણ તેમજ સ્પેલિંગ બંને ભૂલ માટે એફ સેવનનો ઉપયોગ કરીશું. એફ ટુ અથવા ડિલીટ બાયોસમાં જવા માટે, જ્યાં પીસીને રિસ્ટાર્ટ આપીશું. રિસ્ટાર્ટ સિલેક્ટ કરતા થોડા સમયમાં આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. ત્યાર પછી કીબોર્ડ પરથી એફ ટુ કીને વારાફરતી પ્રેસ કરીશું, જેથી થોડા ક્ષણોમાં પ્રોસેસ પછી આ પ્રકારે બાયોસ ઓપન થયેલું જોવા મળશે. એસ્કેપ આપીશું. ત્યાર પછી એરો દ્વારા તમે કોઈ પણ મેનુમાં જઈ શકો છો. તે માટે લેફ્ટ એરો અને રાઈટ એરોનો ઉપયોગ કરીશું અને કોઈ મેનુમાં જવા માટે ડાઉન એરોનો ઉપયોગ કરી શકાય અને જ્યાં ઈચ્છો ત્યાં તમે ફેરફાર કરી શકો છો. તો ડાઉન એરો દ્વારા આવીશું બૂટ પ્રાયોરિટીમાં અને બૂટ પ્રાયોરિટીમાં તમે ઈચ્છો તો ફેરફાર કરી શકો છો. ફેરફાર કર્યા પછી જો બાયોસમાં સેટિંગ્સમાં સેવ કરવા હોય તો તે માટે સાઇડ વિન્ડોમાં ઓપ્શન જોવા મળે છે એફ ફોર. કીબોર્ડ પર એફ ફોર પ્રેસ કરવાથી આપેલા બાયોસના સેટિંગમાં ફેરફાર સાચવી શકાય છે અને એફ ફોર આપતા જ સ્ક્રીન પર આ પ્રકારે મેસેજ જોવા મળશે, જ્યાં યસ આપવાથી જ બાયોસ કોન્ફિગરેશન સેવ થશે અને સેવ થયા પછી ઓટોમેટિક પીસી શરૂ થશે, જે હવે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. એફ ઇલેવન ફૂલ સ્ક્રીન કરવા માટે જ્યાં કોમ્પ્યુટરમાં ધીસ પીસીમાં આવીશું અથવા તો અન્ય કોઈ ફોલ્ડરમાં જઈશું. એફ ઇલેવન આપતા જ આ પ્રકારે ફૂલ સ્ક્રીન જોવા મળશે, જ્યાં સંપૂર્ણ સ્ક્રીનનો ભાગનો ઉપયોગ થાય છે. બંધ કરવા પણ એફ ઇલેવન કીનો જ ઉપયોગ કરીશું. આ સિવાય જો કોઈ પીડીએફ ફાઇલ હોય તો પીડીએફ ફાઇલને ઓપન કરીશું અને આ સમયે એફ ઇલેવનનો વધારે યોગ્ય ઉપયોગ થશે અને તે માટે સંપૂર્ણ સ્ક્રીનનો ઉપયોગ કરીને પેજ વાંચી શકાય. તેમજ અહીંયા ઝૂમ ઇન અને ઝૂમ આઉટ દ્વારા પેજને નાના મોટી પણ કરી શકો છો. તો આ પ્રકારે એફ ઇલેવનનો વધુ યોગ્ય ઉપયોગ આ પ્રકારે કરી શકાય. કોમ્પ્યુટર સંલગ્ન આવા તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.